દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના જે ત્રણપાટિયા વિસ્તાર આવેલો છે ત્યાં પણ એક દુકાનમાં તસ્કરો એટલે કે ચોરી કરવા રાતે આવેલ હોય અને એનું શટર તોડીને દુકાનમાં પણ આગ લગાવી દીધી. અને ત્રણપાટિયાથી આગળ વેરાડની બાજુમાં જે મહાદેવનું મંદિર આવેલું છે તે જગ્યાએ પણ આજે જ રાતના તસ્કરો આવેલા છે, એના પતરા તોડ્યા છે. પતરા તોડીને અંદરથી ઘણો બધો સામાન પણ લઈ ગયેલ છે એવું અહીંના લોકો જણાવે છે. અને જે એક રૂમ હતો તે રૂમના જે પતરા હતા ડેલીના, એ પતરા તોડીને અંદર ગયેલ છે, એટલે ઘણી બધી નાના મોટી વસ્તુ લઈ ગયેલ છે. ખરેખર આ બનાવ એવો છે કે આ ધાર્મિક જગ્યા કહેવાય અને ધાર્મિકમાં માણસોની ધાર્મિક સ્તરે લાગણી દુભાય એવું કૃત્ય કરેલ છે. એટલે ખરેખર આ નિંદનીય બાબત છે. આમાં ખરેખર ખુલ્લું ના કહી શકાય એવા પણ ઘણા શબ્દો આવે છે, પોલીસ વિશે પણ ઘણા શબ્દો આવે છે. અને બાજુમાં ત્રણપાટિયાની બાજુમાં ઘણા બધા એવા માણસોનો પણ આગ્રહ હતો, પણ એ ખરેખર જાહેરમાં કંઈ એ વાત યોગ્ય ના કહેવાય કે આપણે ના જોતી પીવાની વસ્તુઓ પણ ત્યાં હતી. એટલે ખરેખર એક આ પોલીસ માટે પણ પ્રશ્ન છે, કારણ કે પોલીસ ચોકી બાજુમાં જ આ ત્રણપાટિયામાં બનાવ બનેલો છે અને બાઇકની પણ બે ચોરી થઈ છે. એટલે આજની વાતને વખોડીએ છીએ અને તાત્કાલિક અસરથી જે પોલીસ છે તે આમના પગલાં લે.